ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના ખોખરી પ્રાથમિક શાળામાં સિઝનલ હોસ્ટેલમાં મુખ્ય શિક્ષક સંજય પટેલના તાબા હેઠળ ભારે ભ્રષ્ટાચારના ભાગરૂપે નાના બાળકોના ભાગનું ભોજન પણ છીનવી લેતા હોય. ખોખરી પ્રાથમિક શાળામાં સિઝનલ હોસ્ટેલમાં કેટલા કેટલા બાળકોની મંજૂરી લીધેલ છે અને એક છોકરા દીઠ કેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવે છે? જાણવા મળતી માહિતી મુજબ, ખોખરી પ્રાથમિક શાળાના મુખ્ય સૂત્રધાર શિક્ષક સંજય પટેલના રાજમાં દર વર્ષે બે હોસ્ટેલના બાળકો એટલે કે 60ની સંખ્યામાં બતાવીને ગ્રાન્ટ પાસ કરીને પોતાના ગજવા ટાઈટ કરતો હોય તેમ પણ ચર્ચા ચાલી રહી છે. માટે હાલમાં કેટલી સંખ્યા દર્શાવેલ છે એની તપાસ કરવી જરૂરી અને હાલમાં તો 12થી 15 જેટલા હોસ્ટેલમાં નજરે પડે છે. સરકાર દ્વારા આયોજિત સિઝનલ હોસ્ટેલનું આયોજન કરવામાં આવ્યું કે ડાંગ જિલ્લાના મજૂર વર્ગના લોકો રોજગારી માટે બહાર ગામ જતા હોય તો નાના બાળકોના અભ્યાસથી વંચિત ન રહે તે માટે સરકારે નાના છોકરાઓ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે અને ખોખરી પ્રાથમિક શાળાના સિઝનલ હોસ્ટેલના તો ઘણા બાળકોને અપૂરતી વ્યવસ્થા કરવામાં આવી તેમ નજરે પડે છે. સિઝનલ હોસ્ટેલમાં મેનુ પ્રમાણે ભોજન પણ મળતું નથી અને નાના બાળકોને સગવડ કરવાના જગ્યાએ મુખ્ય શિક્ષક પોતાની સગવડોમાં જ રહેતા હોય તેમ લાગે છે. સિઝનલ હોસ્ટેલ ચલાવનાર એવા મુખ્ય સૂત્રધાર શિક્ષક સંજય પટેલ પોતે હાજર રહેતો નથી, બાલમિત્રોને હવેલી સોંપી દેતા હોય છે. તેની તપાસ ડાંગ જિલ્લા પંચાયત શિક્ષણ અધિકારી જેવા તાળિયા ઝાટક તપાસ હાથ ધરીને કાયદેસરની કાર્યવાહી કરવા જરૂરી છે. રિપોર્ટર રમેશ મહલા, TAHELKA NEWS, Dang.